સરલ કન્સ્ટ્રક્શન પ્રાઇવેટ લિમિટેડની અમદાવાદ અને ગાંધીનગરમાં આવેલ સાઇટ અને ઓફિસ સહિત 15 સ્થળો પર DGGI દ્વારા સાગમટે પાડવામાં આવેલા દરોડામાં બિનહિસાબી વ્યવહારો ધરાવતા મોટા પાયે વાંધાજનક દસ્તાવેજો, મોબાઈલ, લેપટોપ, કોમ્પ્યુટર, પેનડ્રાઈવ સહિત ડિજિટલ ડોક્યુમેન્ટ જપ્ત કરવામાં આવ્યા છે. DGGI દ્વારા જપ્ત કરાયેલા દસ્તાવેજોની ચકાસણી કરવામાં આવી રહી છે અને ડિજિટલ ડેટાને એફએસએલમાં મોકલી આપવામાં આવ્યા છે. ત્યારે આ દરોડાની કાર્યવાહીમાં કરચોરીનો આંકડો કરોડોમાં પહોંચે તેવી શક્યતા જણાઈ રહી છે. સુરતના ન્યૂ કતારગામ વિસ્તારમાં ગઈકાલે સાંજના સમયે 2 વર્ષનું બાળક 3 ફૂટની ખુલ્લી ગટરમાં પડી ગયું હતું. ઘટનાની ગંભીરતાને પગલે તાત્કાલિક ફાયર વિભાગ સ્થળ પર દોડી આવ્યો હતો અને કેમેરાની મદદથી ડ્રેનેજ લાઇનમાં શોધખોળ શરૂ કરી હતી. જોકે આ ઘટનાને 18 કલાકથી પણ વધુનો સમય વીતી ગયો હોવા છતાં આ બાળકનો હજી સુધી કોઈ પતો લાગ્યો નથી. જ્યારે મેયર દક્ષેશ માવાણી ગાંધીનગરમાં ક્રિકેટ રમવામાં વ્યસ્ત હોવાથી લોકોમાં આક્રોશ ફેલાઈ રહ્યો છે. રાજ્યમાં છેલ્લા ઘણા સમયથી બોગસ ડોક્ટરોનો રાફડો ફાટ્યો હોય તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. ત્યારે આગામી સમયમાં બોગસ ડોક્ટરથી લોકોને છેતરાતા અટકાવવા માટે રાજ્ય સરકાર દ્વારા સુધારા બિલ લાવવામાં આવશે. આ સુધારા બિલમાં રાજ્ય સરકાર દ્વારા બોગસ ડોક્ટરો સામે કડક જોગવાઈ કરવામાં આવશે, જેમાં ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ અંતર્ગત 14,000 હોસ્પિટલ અને ક્લિનિકનું રજિસ્ટ્રેશન પણ કરવામાં આવશે. રાજ્ય સરકાર આગામી વિધાનસભા સત્રમાં આ માટેનું સુધારા બિલ રજૂ કરશે.